Good afternoon, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો જો સાડા અગિયાર જેવું થઈ ગયું, અમારે જવું છે મેળામાં. જો તૈયાર થઈ ગયા ને હવે અમે જઈએ. હાલો તો મેળામાં જઈએ અમે. એક એક્ટિવા લીધી ને એક ગાડી લીધી.
ચંદવાણાનો મેળો. આવો પાછા મેળો કરવા જાવ કે મમ્મી મેળો કરવા જાય.
હાલો આપણે આ ગાડીમાં જવાનું છે, બેન આ ગાડીમાં જવાનું છે.
તોરણ શું છે ભાઈ? તમને તો હું કહેતી નહીં કહું કે ભરજો ભરજો, જો આવું હોય તો અસલ લાગે બોલ.
અરે આમાં કઈક ગડબડ જ લાગે તો જ આવું થાય.
કટલેરી, લિપસ્ટિક ને મેકઅપ,
ચંદવાણાના પ્રખ્યાત ગોલા એટલે મિલન આઈસ ડીશના ગોલા.
નેલ પોલિશ.
તો રાહ કોની જુઓ છો? ચાલો જલ્દી મિલન આઈસ ડીશના ગોલા.
મસ્તીના પોસ્ટર છે, નાના નાના કૃષ્ણ અને વાછરડું ને.
તો રસોઈ બનાવું, આ ભૂંગળા તરું, પછી સિંગ ભજીયાનું શાક કરવું અને રોટલી વા બને. એક આધાને અગિયારી છે. જો ભૂંગળા તરાઈ ગયા અને હવે પેલા નાખવાનું સિંગ ભજીયા વઘારવા. આદુ એમાં નાખ્યું, આદુ નાખ્યું, લસણ નાખ્યું, ડુંગળીની ગ્રેવી, ડુંગળી અને ટમેટાની ગ્રેવી, હવે બધા મસાલા નાખી દઉં. હવે ગરમ મસાલો, બધા મસાલા નાખી દીધા. આ સિંગ ભજીયા નાખી, થોડું ચડી જાય પછી એમાં દહીં નાખી, પછી છેલ્લે સિંગ ભજીયા. જો મસ્ત થઈ ગયું ને મસાલા વાળું સિંગ ભજીયાનું શાક બને એવું ભાગી ભાવી ગયું, એવું ભાવી ગયું ને. જો સિંગ ભજીયા નાખી દીધા, હવે એમાં પછી દહીં નાખી એટલે મસ્ત રસાવાળું ગ્રેવી વાળું થઈ જાય.
નાખજે મીઠું, એમ ન હાલે.
જો આ બની ગયું છે શાક, ઉપરથી ધાણા ભાજી. જો શાક થઈ ગયું, હવે બટાટા વઘારું, પછી રોટલી જો આ બને તો જમવા બેસી જવાનું.
થઈ ગયું શાક સિંગ ભજીયાનું. અમારે તો ખાવાનું નથી, આપણે છે અગિયાર, આપણા થઈ ગયા બટેટા.
પાછું રિપીટ રિપીટ આલે પાછું.
અહીં થઈ ગઈ રોટલી ને થપ્પી, બેસી જાવ જમવા. બટેટા, સિંગ ભજીયાનું શાક ને રોટલી રેડી.
તો હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.